ફરીથી આજના નવા બ્લોકમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ લાકડિયાની મેલડી માતાજી, એટલે કે કાળિયા કુવાની મેલડી માતાજીના દર્શન કરવા. તો ચાલો તમને દર્શન કરાવું ને અહીંનો થોડો ઘણો ઇતિહાસ જણાવું. તો અહીંયા મિત્રો મસ્ત મજાનું એક ફોટોનું બનાવેલું છે. ચાલો મિત્રો, તમે પણ દર્શન કરી લો માં મેલડી માતાજીના. ને હવે મિત્રો આપણે આવી ગયા છીએ માતાજીનું જે જૂનું સ્થાનક છે, જે પહેલાં સ્થાનક હતું એ નવા મંદિરના તમને દર્શન કરાવ્યા, તો હવે તમને જૂના મંદિરના દર્શન કરાવું. તો ચાલો જૂના મંદિરના દર્શન કરાવું. જૂના મંદિરના દર્શન કરાવું. આ છે માતાજીનું જૂનું સ્થાનક, તમે પણ દર્શન કરી લો. એની સાથે આ એક નવું મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે. આ નવું મંદિર છે અને અહીંયા જૂનું સ્થાનક છે, તો તમે પણ જરૂર એકવાર દર્શન કરવા આવજો. હતું કે કાળિયા કુવાનો ઇતિહાસ, તો ચાલો કાળિયા કુવાનો તમને ઇતિહાસ જણાવું. અહીંથી નામ પડેલું છે કાળિયા કુવાની મેલડીમાં. તો તમે પણ કાળિયા કુવાના દર્શન કરી લો. જોઈ શકો છો, આ છે મિત્રો કાળિયો કૂવો. અને કાળિયા કુવાની મેલડીમાં કુવાથી જ નામ પડેલી છે. તો ચાલો અહીંનો તમને ઇતિહાસ જણાવું.
વર્ષો પહેલાં અહીંયા એક વિશા વડલાનું ઝાડવું હતું. એ વડલાની અંદર મેલડી માતાજીનું જૂનું સ્થાનક હતું. ત્યારે તે ભૂડિયા વડવાળી મેલડી તરીકે ઓળખાતા હતા. સમય જાતા કોઈ કારણોસર વડલાને વેચી દેવામાં આવ્યું. જ્યારે વેચી દેવામાં આવ્યો ત્યારે આપોઆપ વડલો સળગી ગયો. એ માતાજીનો પરસો કહો તોય તે અને માતાજીનો ચમત્કાર કહો તોય તે. અને એ માતાજીના અહીંયા ચમત્કાર છે અને બીજા ઘણા પણ અહીંયા માતાજીના પરસા હાજરા હાજર છે.
આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી છે. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે.